મેં કૂતરો.
ધીરે ધીરે હાલો હાલો હાલો, રવિભાઈ ગાડી હાકે છે અમારા. એ ધીરે ધીરે લીવર દે. હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં? આયો કે બધા મોજમાં દસું. તો welcome back my YouTube channel. તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા જ બ્લોગની અંદર. વાગી ગયા છે તો 10 અને વિડીયો એડિટ કરતો હતો, કેમ કે આજે મારું રિચાર્જ પૂરું થઈ ગયું છે અને અત્યારે અગાસીમાં આવવું પડ્યું પોસ્ટર બનાવવા, એટલે વિડીયો અપલોડ કર્યો હતો. વિડીયો અપલોડ પર થઈ ગયો હતો. અને આમ જોવો તો ખરી યાર તમે, દાદા દેખાતા નથી આજ તો. અને આ છે ધુમ્મસ, તમ ધુમ્મસ, તમે આમ દેખાતું નથી વાહેલું તો આવું આવું કંઈક છે અમારું ભાવનગર. બાકી અહીંયા જે ફ્લેટ બનવાની તૈયારી છે, તો તમે ખાલી. અને સવાર સવારમાં બે ક્લિપ ઉતારી હતી મેં, બ્લોગ નહોતો ચાલુ કર્યો, પપ્પા હતા એટલે બ્લોગ ચાલુ ન થાય, અને મેં ખાલી બે ક્લિપ ઉતારી હતી, એ મૂકું છું, તમે જોઈ આવો. અને આજની જ છે. અને હું નાયો હો ગાઈસ, વાળ વાળ જોઈને લાગતું હશે કે નથી નાયો. અરે અહીંયા ક્યારનો પવન આવતો હતો ને વિડીયો અપલોડ કરતો હતો ને, એટલે વાળ આમ તેમ આમ તેમ થઈ જાય, કેમ કે તેલ નથી નાખ્યું, બરાબર. તો કાંઈ નહીં, હાલો બે
મેં કૂતરો.
જાગ જાગ,
કેવો છે આ? પાણી રેડે છે મારી વાળો.
જાગતી નથી ક્યારની, જાગી નથી, ઊભી તો આવે. પીસી કર, પીસી કર શેડાળી. કેટલા વાગ્યા જો બતાવું જો, 9માં 15 મિનિટની વાર છે અને જેને પીસી નથી કરી.
લે કરી.
હુગરી થઈ ગઈ, હુગરી હાવ.
લે કરી એમ તો કહું છું, લે.
લેને હાલને, તારી વાટે ખાવા, તારી વાટે ખાટા ખાવા રહીએ અમે.
મેરે તમારે સબ.
મમ્મી આને કોને જાય સાને નકર મારી હમણાં હાલ છોડી એ હાવ. બાથરૂમમાં ગઈને, બાથરૂમમાં ગઈને બસ એની મને બાથરૂમ કરું ઠોકે હમણાં.
ઠોકી હું તને હમણાં.
પેલા પીસી કરીને 9-9 વાગે જાગવું, 8:30.
દે કેમ જગાડી મમ્મી? આ પાણી રેડ્યો આસપાસ કેસો એને પાણી ન રેડે. એક તો ફૂલ ઊંઘ આવતી હતી ને આખું ઘેરાતી હતી, ઊંઘમાં જાગતી હતી, હું બેઠી થઈ હતી.
તો હું કરું? મંજીરા વગાડું?
ને આખો પાણીનો જગ લઈને આવ્યો ડાયરેક્ટ આયા રેડું અડધા વાળ પીના કરી નાખ્યા.
હાલો હાલો, એ કાંઈ ના વાગે જાહે નહીં.
ના પાડી હતી
તમારો ભાઈ ના આવ્યો જોવો તમે ખાલી.
ના પાડી.
મમ્મી ભલે ના પાડ્યા રાખે, આપણે શું.
જય માતાજી, હર હર મહાદેવ.
હા,
કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને ભાઈ? હવાર હવારમાં બેનને જગ પાણીનો જગ રેડી દીધો માથે.
પણ ન જાગે તો શું કરું કયો?
ગાંડો છો, ગાંડો ન પલ્લી જાય બધા.
ભલે ના ભલે, એ તો હાલે. મમ્મી કામ કર્યા રાખે,
હા,
કામ કર્યા રાખે, હાલે આપણે.
મમ્મી તો કામ કર્યા રાખે, પણ મારા કુંવરને કામ કરવું પડે ને.
કુંવર કુંવર કોઈ દિવસ કામ કરતો નથી ને કોઈ દિવસ કરવાનો થતો નથી કુંવર.
હા, તો ખાવા કોણ દે?
બરાબર. ખાવા મારી મમ્મી દેશે.
હા, મમ્મી જીતી છે તાવ દીધી પછી.
મમ્મી દેહે, મમ્મી દેહે, દેહે દેહે મમ્મી.
મમ્મી વાળીનો કામ એ ધંધે સડો.
નથી ચડો, આ ધંધો તો કરું છું મારો.
હું ધંધો કરે છે?
મારે ભણવાનું છે.
હા, ભણી ભણી.
ભણે ભણે યુટ્યુબર બનવાનું છે ગાઈઝ. સાચું.
હા, એ તો બની જાતી કહેવાય ને.
નહીં, આવશે આવશે, ભગવાન એક દિવસ લાવશે.
આશા રાખીને બેઠો છે.
આશા રાખવી નહીં, રેગ્યુલર આપણું મહેનત જોઈએ. મહેનત હંમેશા સફળતા માંગે ગાઈઝ, એટલે આપણે મહેનત ચાલુ રાખવી પડે. સારું, ચાલો જાવ નાસ્તો.
કઈ દે નવી એમ કર.
હું નવી લઈ દે. મમ્મી, તમે કાનનો હાડલો પહેરો આજે, નાયા નથી ને તમે? હાસુ બોલજો.
કોણ
તમે
પૂછડું હવે.
નાઈ બહાર ભૂકાઈ જોઈએ જા,
હે
હા,
બહાર ભૂકાઈ જોઈએ જા.
તો બે હાડલા આવે છે કે ઘામજણ ન પડતી?
બે હાડી થોડી એ છે, બે પાર ફૂકાય રોજ બદલાઈ.
તો કાલે પોસ્ટરમાં હતી હાડી.
ના, નો હોય પોસ્ટરમાં હાડી લાલ હશે,
લે,
આ નહોતી આ.
આ પોસ્ટરમાં હતી,
ના નહોતી આ.
લાલ હતી.
એટલે આ હતી એમ કહું.
બધાય પસંદ લેતા પમદી છે.
બરાબર, હા બરાબર. પમદીની છે, પમદી ક્લિપ સાંજે ઉતારેલી હતી. બરાબર બરાબર.
હા, એમ તો કહું છું મારે,
હાસુ હાસુ, તમે કયો હાસુ. Sorry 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 sorry.
એમ તો કહું છું હું એક દી લાલ હાડી હોય, એક દી આવું હોય, બે હાડી જ હોય બદલી.
ઠીક ઠીક ઠીક,
ખબર ન હોય ને ખપ ખપ ધડત જાય તારે.
પણ મને ભૂલ આવી ગયો. હા જાઓ મહાદેવ. નેટ આવી ગયું તાર?
નથી આવ્યું હજી, તારું સેમ ચાલુ નથી થયું.
હા આવે, મેસેજ તો આવે છે.
પૂછડું હવે ઈ ટ્રુ કોલર નામ નામ આવે છે. જો હજી કાંઈ ચાલુ છે નહીં અને જીઓનું હજી નેટવર્ક આવે છે.
તો કાલે બંધ થાય, જીઓનું નેટવર્ક આવશે ને તો 3 દી તો માંગે જ તે. મેં તને કીધું હતું ને, આપણું હાસું જ હોય. અને આ બેન અમારા હવાર હવારમાં જાગતા નહોતા.
હવે કે છે આજ પછી એવા સારા ન લે. આ
હવાર હવારમાં પાણી નાખ્યું મેં એના માથા ઉપર. મમ્મી ના પાડે તોય તે મૂક્યું. હું
હેઠકનું ઢોળ્યું જગ લઈને આવ્યો તો બોલ.
અહીંયા જોયું તો અહીંયા ભીનું આ હુકાઈ ગયું, ઘડીકમાં હુકાઈ ગયું. તમે જો
મોઢા ઉપર ઢોળ્યું હતું એટલે
ભાઈ, હેઠે ઢોળાણો હતો, વાળમાં ઢોળ્યું.
અરે અડધું વાળમાં ઢોળ્યું તું, વાળ પલાળી દીધા અડધો અડધ, તેલ ને વાળ બે મિક્સ થઈ ગયા, તેલ ને પાણી બે.
એ તેલ ને પાણી મિક્સ કરાય, તને ખબર પડે?
તેલ ઉડી જાય.
હા હા,
ગાંડો છે આ છોકરો હાવ.
ગાંડો નહીં, હાસુ જ કહું છું.
હા, અવતાર વાંચવા નથી.
બસ હવે બેઠું જ. ચાલો હવે જસ્ટ હિના, આજે હે ને તારે બ્લોગ અપલોડ કરવાનો છે તારે, કેમ કે હું 3 વાગે ટ્યુશનમાં જવાનું છે, તારે 3:45 બ્લોગ અપલોડ કરવો પડે ને કરવો પડે ને કરવો જ પડશે.
વાંચે ઓહો,
કાંઈ છે નહીં એમાં. ઓહો, શું કરે? ખાલી પબ્લિક કરવાનું છે, પ્રાઇવેટ છે એમાં છે ખાલી.
શીખવાડતો સાચે. બાકી વ્લોગ તો અપલોડ થઈ ગયેલો છે ને.
હા, બધું થઈ ગયું, બધું કામકાજ પતાઈને આવ્યો. પણ તું છો ને રાડું પાડે
રાડું જ પાડું ને. એક તો ઓલા ભાઈ આવ્યા, ફોન કરે નીચે લેવા આવો, પછી મમ્મીને કહું તમે કઈ ગયો, થોડીક વાર લાગશે, ના મૂકતા જાય.
એ
કે તમને થોડી ખબર હતી, ફોન કરે ને તારે મને નેટમાં જ હતો.
તો ફોન તો કર્યો તો વાયડીનો ફોન
વોટ્સએપ માંથી કોણ કર્યો હતો?
વોટ્સએપમાંથી તો ભાઈ તાત્કાલિક થોડું કીધું, હું ગયો હેઠે જોયું તા તો બધા ઓલા ભાઈ વીઆઈ ગયેલા હતા.
વયા જ જાય ને.
તો હું અંદર મૂકતા હતા એટલે પછી ના એ કેટલી ઘડી વાત
ઠીક હશે હશે, સારું હાલો, હું હવે એને વાંચવા મળું,
હા વાંચવા હતા.
ખાલી ખોટું ખોટું કેવા પૂરતું, બાકી કાંઈ વાંચવાનું તો હોય નહીં.
વાંચવા મળો ને ન હોય બસ તું કે એમ બસ, કોઈને એને સાબિત કરાય નહીં.
હા બસ એમ જ.
હા લ્યો.
વાહ.
હાસું ખોટું ન હોય. સારું હાલો, અમે ત્રણેય ભાઈઓ નીકળી ગયા છીએ હાવણ કરવા.
હા.
રખડવા.
હાવણ કરવા કે રખડવા? રખડવા નીકળી ગયા છે સવારે બેઠા બેઠા.
સવારે બેઠા બેઠા થાય.
ચાલો અમે જઈએ.
Remember when you said you're never alone, but I can't.
તો ફાઇનલી અમે આવી ગયા છીએ ખારમાં, એ પણ રવિભાઈને ગાડી શીખવાડા. જો જો એ લીવર નો બીજું આવશે, બ્રેક નો ગ્લાસ આ
ઉભો રે, આયા કલાક
અહીંયા ભરે.
આગળ પડે કે પાછળ પડે?
પાછળ જ પડે સુરેન્દ્રભા.
પેલા
ધીરે ધીરે, એ બહુ લીવર નો દેતો. અને આ ઓલી બ્રેક છે, આ બ્લેક છે એમ કે છે.
ધીમે ધીમે ક્લચ,
એટલે નો તો આગો જા ને, તને ઉડાડી દઉં.
ધીમે ધીમે ક્લચ મૂકો ને થોડુંક લીવર દો.
ધીરે ધીરે, હાલો હાલો હાલો, રવિભાઈ ગાડી આકે છે અમારા.
હાલો,
વા એ ધીરે ધીરે લીવર દે ને,
ધીમે ધીમે ક્લચ, ધીમે ધીમે ક્લચ મૂકો. બીજા નાખો, નાખો બીજામાં.
બીજા નાખો નાખો, ક્લચ મૂકે, ધીરે ધીરે ક્લચ તો મૂક. તમારા રવિભાઈ ગાડી શીખે છે. હાલો ઈ તો આવશે પાછા, આવું તમને બતાવું. જોવો તમે આમ ગાડી આવે છે તો ધીરે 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 આવે છે હો ભાઈ, શીખવે છે ભાઈ. એટલે આવડતી નથી પણ અમારે શીખવાડવાની જ હતી. તમે જોઈ શકો છો. વાહ રવિભાઈ વાહ, હાકી હો મારો ભાઈ, ઊભી રાખ હવે ગાડી તો ઊભી રાખ મારો ભાઈ, ધીરે ધીરે. આ તો હવામાં આવી ગયો ગાડી અકારે. જો જો જો, ધીરે ધીરે એલા.
તો ફાઇનલી ગાઈસ, અમે રવિભાઈને ગાડી બહુ મસ્ત કરી છે, બીજી વાર રાખી છે પણ જોરદાર રાખી છે. તમે ક્લિપ જોઈ હશે. અને અત્યારે આવી ગયા છે કેફેમાં, બરાબર?
બેઠો.
તો અહીંયા અમે અહીંયા બેઠીએ, તમે સિનેમેટિક વિડીયો એન્જોય કરો. ફાઇનલી ગાઈસ, અમે મેગી મેગી ખાઈ લીધી છે અને હવે જવાનું છે ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. મિનિટની વાર છે અને હું આવી ગયો છું ટ્યુશનમાંથી. 3 વાગે ગયો હતો, એટલે કે બ્લોગ લીધો નહોતો ને મારી બેનને ખબર નથી પડતી બ્લોગ લેવાની. આજ પાડા ખોરે હુઈ ગઈ હતી બપોરે, તે
તો હું નહીં મારે,
હુવાનું થોડો ખબર ન પડે બ્લોગ લેવાની,
મને મજા નહોતી.
મજા નહોતી. અત્યારે હું ખાઉં છું ચેવડો. 15 મિનિટનો બ્રેક છે તો આવ્યો છું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. શું બને મમ્મી શાક?
ફુલેવર બટાટાનું શાક ને રોટલી.
ફુલેવર બટેકાનું શાક ને રોટલી.
હા, તારે શું ખાવું હતું?
બ્લોગ ઢેબરા ઢેબરા ને બટેકાનું શાક તમે કીધું હતું એ.
હમ.
ટ્યુશનમાંથી આવી ગયો છું વાઈન લઈ અને બ્લોગ શૂટ થયો જ નહીં આજે, બ્લોગ શૂટ થયો જ નહીં આજે.
હા.
અને રોટલી ગરમ ગરમ થાય છે. હું તું બોલ ને.
પછી મારો ચાર્જિંગ નથી.
ઓકે ઓકે, લઈ આવી દઉં. તો સારું, ચાલો દૂધ લેતા આવીએ. ફાઇનલી ગાઈસ, અમે અત્યારે પાછા આવી ગયા છીએ કેફે. અને તમે વિચારતા હશો કે રાતે પાછા કેમ કેફેમાં આવ્યા. હવે એનો સવારમાં કોટ ભૂલી ગયા હતા. બહુ કરી રહી ભાઈ, તો ડક્કા થઈ ગયા છે.
દેખા મારી છે જ લાઈફમાં અમારે.
તો મને પેપર લખવા બેઠો ને અચાનક એ ડક્કો થઈ ગયો, કો બાંધવાનું છું. અચાનક ઊભો છે, એ કે કોટ ભૂલી ગયા. એ કે ન હોય, એ કે સાચું કોટ ભૂલી ગયો. બે રૂમમાં ગોઈતા રહી ભાઈ, મળ્યો જ નહીં. અત્યારે પાછા કેફેમાં આવ્યો છે,
પછી યાદ આવ્યું કે કોટ પીડ્યો હતો સવારે.
કોટ પડ્યો હતો. આવું છે મારું ભાઈનું કામકાજ. આરતી કારક ભૂલાઈ જાય.
જમી લીધું કે?
જમીને ઊભો જોઈએ છે, કપડાં ચેન્જ કર્યા હતા, મેં કીધું કોટ, પછી ઘડીક તો ટેન્શન ગયું ક્યાં વિચાર્યું કેટલી ઘડી તો
બહુ ગરીબ કો બે દાંત કાઢી કાઢી બધા પડી ગયો હું તો.
કેટલી ઘડી તો વિચાર્યું કે ગયો ક્યાં કોટ, મેં કીધું પછી યાદ આવ્યું કે ઇન્ડિયન કેફે ગયા હતા એટલે ના જ પડે.
બહુ કરી. ઇન્ડિયન કેફે આ ખારમાં છે, પણ હવે જે લોકો ભાવનગર હોય ખારમાં ઇન્ડિયન કેફેને ખબર હોય કે નાઇટમાં કેટલું રસ્તામાં અંધારું હોય, તેવડ નહીં આવવાની. હું કહું અત્યારે લઈ આવી, હું કહું આપણે પછી હું કહું સવારમાં ક્યાંથી ક્યાં કોટ વયો જાય ને કંઈ ખબર ન પડે.
તો એવા
1000 રૂપિયાનો કોટ હોય ને આપણે હું આમ નામ ફેંકવાના 1000 રૂપિયા?
રિસ્ક લઈને આવ્યા, રિસ્ક લઈને.
તમે કોમેન્ટમાં કહેજો, સાચી વાત ને?
સાચી વાત છે, સાચી વાત છે.
હે, તો બસ કેફેમાં આવ્યા છીએ, આ થોડીક વાર બેઠીએ, બરાબર. તો ફાઇનલી ગાઈસ અમે ઘરે પહોંચી ગયા છે ને હવે એને તાપણી કરવાની તૈયારી કરીએ છીએ.
આ લાકડું જો તો ખાલી એડે કર પી માર, આને કહેવાય લાકડું.
આ લાકડું એટલે આવું પહોંચ્યું આ તરફ હળગ્યો મારો ભાઈ.
હા હાલ
અને અમારી સાથે એક સીન છો, પણ એ કહેવાનો નથી, ખાલી દાંત કાઢીને બતાવી દઈએ.
થયો.
રવિ ક્યાં હુઆ ના એ ને હમણાં રવિભાઈ થોડુંક કહેશે, આમ તો પછી કારક કલો કેન્સલ કરો બીજી વાર બ્લોગમાં, કેમ કે હું શું તને વાત પૂછું માં તમે
બીજો વ્લોગમાં ઈચ્છા થાય ને તો કેવાય એવું નથી ખોટું, કેવાય એવું નથી, ઘરવાળા તો.
હે થોડુંક ઘરવાળા જો એટલે કહેવાય એવું નથી, પણ દાંત કાઢી કાઢીને બટ્ટા પડી ગયા. તમે જો અમારી આંખમાં આમ જોવો તમે, આમ પાણી નીકળી ગયું એટલા દાંત કાઢ્યા અમે. રવિ વાત પૂછ્યું. તો તાપણીની તૈયારી કરીશું અને બસ આજ માટે એટલું જ. વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।